જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. સાંભળો મારા વહાલા ભક્તો, આ કોઈ સામાન્ય દિવસ નથી, પણ ભાગ્યના બંધ દરવાજા ખોલવાની એક દિવ્ય ચાવી છે. મિત્રો, આ વિડિયો તમે પૂરો સાંભળી લેશો તો તમારા દરેક દુઃખનું નિવારણ આ એક જ વિડિયોમાં મળી જશે અને સાચી શ્રદ્ધાથી જય માતાજી લખવાનું ભૂલશો નહીં અને વિડિયોને લાઇક કરી તમારા પરિવારજનો સાથે આ વિડિયો જરૂર શેર કરજો. સાથે ચેનલ પર નવા મહેમાન હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ના રોજ માઘ માસની એ પવિત્ર જયા એકાદશી આવી રહી છે, જેના વિશે શાસ્ત્રોમાં લખાયું છે કે આ દિવસે જો સાચી શ્રદ્ધાથી ઉપાય કરવામાં આવે તો રંક પણ રાજા બની શકે છે. ઘણા લોકો વર્ષોથી પૂજા પાઠ કરે છે, મંદિરે જાય છે, પણ ફરિયાદ કરે છે કે મહારાજ, અમને ફળ કેમ નથી મળતું? અરે ભાઈ, જ્યારે ચાવી સાચા તાળામાં લાગશે ત્યારે જ સફળતાનો દરવાજો ખુલશે ને. આ દિવસે હું તમને ગૌમાતાનો એક એવો ગુપ્ત અને રહસ્યમય ઉપાય બતાવવાનો છું, જે તમારા જીવનની જન્મોજન્મની ગરીબી અને દરિદ્રતાને જડમૂળથી ઉખેડી ફેંકશે. આ વિડિયોને બહુ ધ્યાનથી જોજો, કારણ કે જો તમે સ્નાન, દાન કે કઠોર વ્રત ન પણ કરી શકો તો માત્ર ગાય માતાને ખવડાવેલી આ એક નાની અમથી વસ્તુ તમારી કિસ્મતને સાતમા આસમાને પહોંચાડી દેશે. આપણા સનાતન ધર્મમાં ગૌમાતાને માત્ર પશુ નથી માનવામાં આવ્યા, પરંતુ તેમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે તેમ કહેવાયું છે. ભગવાન શ્રીકૃષ્ણ પોતે જેની સેવા કરતા હતા એ ગૌસેવા જો જયા એકાદશી જેવા પવિત્ર દિવસે કરવામાં આવે તો તેનું ફળ અક્ષય બની જાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ગાવહ સર્વસુખ પ્રદાહ, એટલે કે ગાય માતા તમામ પ્રકારના સુખ આપનારી છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સૂર્યોદય પહેલા સ્નાન કરી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. જો તમારા જીવનમાં આર્થિક તંગી હોય, દેવું વધી ગયું હોય કે ઘરમાં કલેશ રહેતો હોય, તો આ એકાદશીએ ગૌમાતાને ચૂપચાપ અમુક ખાસ વસ્તુઓ ખવડાવવાનો સંકલ્પ લેજો. યાદ રાખજો, આ દિવસે દેખાડો કરવા કરતાં ગુપ્ત રીતે કરેલી સેવા અને દાન 100 ગણું વધારે પુણ્ય આપે છે, કારણ કે બ્રહ્માંડ તમારી બાહ્ય ક્રિયા નહીં પણ તમારા મનની શુદ્ધતા જુએ છે. પ્રાચીન કથા મુજબ ધર્મદત્ત નામના એક અત્યંત ગરીબ બ્રાહ્મણના જીવનમાં જ્યારે ચારે બાજુથી અંધકાર છવાઈ ગયો હતો, ત્યારે તેને જયા એકાદશીના મહિમા વિશે જાણવા મળ્યું હતું. ગૌમાતાએ તેને સ્વપ્નમાં આવીને માર્ગ બતાવ્યો હતો કે જે વ્યક્તિ આ પવિત્ર તિથિએ ગાયને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવે છે તેના પાપોનો નાશ થાય છે. જેવો ધર્મદત્તે આ ઉપાય કર્યો, તેના ઘરમાં લક્ષ્મીનો સ્થાયી વાસ થયો અને તેની પેઢીઓ સુધી ગરીબી દૂર થઈ ગઈ. જો તમારી નોકરીમાં અવરોધ હોય કે લગ્ન થતા ન હોય તો ગાયને ગોળ કે મીઠી રોટલી ખવડાવવી જોઈએ. જો સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો લીલો ઘાસચારો ખવડાવવામાં જોઈએ. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ શાસ્ત્રોક્ત વિજ્ઞાન છે, જે તમારા મન અને ભાગ્ય પર સીધી અસર કરે છે.
ભક્તો, આ જયા એકાદશી તમારા માટે એક વરદાન બનીને આવી છે. આ દિવસે મોડી રાત સુધી જાગીને ભગવાનનું ભજન કરવું અને મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. યાદ રાખજો કે આ દિવસે કોઈ પણ જીવને, ખાસ કરીને ગાય કે કૂતરાને કષ્ટ ન આપવું. જો તમે વ્રત ન કરી શકો તો કાંઈ નહીં, પણ આ દિવસે અન્નનો ત્યાગ કરી સાત્વિક આહાર લેજો અને ગૌમાતાને આ ગુપ્ત વસ્તુ ખવડાવવાનું ભૂલતા નહીં. આગળના ભાગમાં હું તમને જણાવીશ કે પૂજાની સાચી વિધિ કઈ છે અને કયા મંત્રોથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પણ અત્યારે આ ભાગ્યશાળી દિવસની તૈયારીમાં લાગી જાઓ અને મનમાં અતૂટ શ્રદ્ધા રાખો કે તમારી કિસ્મત બદલાવાની શરૂઆત થઈ ગઈ છે. ભક્તો, ભાગ 1માં આપણે ગૌસેવાના મહિમા વિશે જાણ્યું, પણ હવે જે વાત હું તમને કહેવા જઈ રહ્યો છું તે તમારા આત્માના કલ્યાણ માટે અત્યંત આવશ્યક છે. જયા એકાદશીનો દિવસ માત્ર ભૂખ્યા રહેવાનો દિવસ નથી, પરંતુ તે પોતાની ભીતર ડોકિયું કરવાનો અને જીવનની અસ્તવ્યસ્ત ગતિને ઠીક કરવાનો અવસર છે. શાસ્ત્રો કહે છે કે આ દિવસે વ્રત રાખવાથી માત્ર આ જન્મના જ નહીં, પણ પૂર્વજન્મોના પાપોનો પણ નાશ થાય છે. જ્યારે મનુષ્ય અન્નનો ત્યાગ કરે છે ત્યારે તેની ઇન્દ્રિયો શાંત થાય છે અને સાધનાનો સાચો માર્ગ પ્રશસ્ત થાય છે. પદ્મપુરાણમાં તો ત્યાં સુધી કહેવાયું છે કે માઘ માસની આ એકાદશીએ જે વ્યક્તિ સંયમ રાખીને ગંગાજળથી સ્નાન કરે છે અથવા ઘરમાં જ ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરે છે, તે સાક્ષાત વિષ્ણુલોકનો અધિકારી બને છે. પણ યાદ રાખજો, માત્ર શરીરને પાણીથી ભીંજવવાથી પાપ નથી ધોવાતા. પાપ ત્યારે ધોવાય છે જ્યારે મન, વાણી અને કર્મ ત્રણેય એકસાથે શુદ્ધ થાય છે. આ પવિત્ર તિથિનો સીધો સંબંધ આપણા પિતૃઓ સાથે પણ જોડાયેલો છે. ગરુડ પુરાણ મુજબ માઘ માસની એકાદશી પર પિતૃઓ પૃથ્વીની અત્યંત નજીક આવે છે અને પોતાના વંશજો પાસેથી શ્રદ્ધા અને તર્પણની અપેક્ષા રાખે છે. જો તમારા જીવનમાં પ્રગતિ અટકી ગઈ હોય, ઘરમાં અકારણ તણાવ રહેતો હોય કે સંતાન સંબંધી સમસ્યાઓ હોય, તો સમજી લેજો કે ક્યાંક ને ક્યાંક પિતૃદોષ નડી રહ્યો છે. જયા એકાદશીના દિવસે કાળા તલ મિશ્રિત જળથી પિતૃઓનું તર્પણ કરવાથી તેઓ તૃપ્ત થાય છે અને 7 પેઢી સુધી સુખ શાંતિના આશીર્વાદ આપે છે. પિતૃદોષ કોઈ ડરાવવાની વસ્તુ નથી, પણ તે એક સંકેત છે કે આપણા પૂર્વજોની અતૃપ્ત આત્માને આપણા પુણ્યની જરૂર છે. આ દિવસે કરવામાં આવેલું દાન સીધું પિતૃઓના ખાતામાં જમા થાય છે અને તેમના આશીર્વાદથી તમારા અટકેલા કામોમાં ચમત્કારી ગતિ આવવા લાગે છે. હવે વાત કરીએ ભોજન અને સંયમની, કારણ કે ઘણા લોકો વ્રતના નામે ફરાળમાં પણ એટલી વાનગીઓ ખાય છે કે વ્રતનું પુણ્ય નાશ પામે છે.
જયા એકાદશી પર ભોજનનો ઉદ્દેશ્ય શરીરને પોષણ આપવાનો નહીં, પણ મનને હલકું રાખવાનો છે. આ દિવસે કેળા, સફરજન કે દાડમ જેવા ફળો લેવા સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે ફળ સાત્વિકતા વધારે છે. જો તમે વ્રત કરો છો તો યાદ રાખજો કે ચોખા, ઘઉં કે કોઈ પણ પ્રકારના અનાજનું સેવન કરવું એ પાપ સમાન માનવામાં આવ્યું છે. ડુંગળી, લસણ અને તામસિક ભોજનથી તો ગાઉ દૂર રહેવું જોઈએ. મૌન રહીને ભોજન કરવું અને મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો માનસિક જાપ કરવો એ જ સાચી સાધના છે. વાણીનો વિરામ એ જ વ્રતનું અડધું ફળ છે, કારણ કે જ્યારે તમે બોલવાનું બંધ કરો છો ત્યારે જ તમે ઈશ્વરનો અવાજ સાંભળી શકો છો. અંતમાં એક વાત ખાસ યાદ રાખજો ભક્તો, દાન અને પુણ્ય ત્યારે જ ફળે છે જ્યારે તેની પાછળ અહંકાર ન હોય. જો તમે ગાયને રોટલી ખવડાવો અને મનમાં એવો ભાવ રાખો કે મેં કંઈક મોટું કર્યું છે, તો એ પુણ્ય નિષ્ફળ જશે. દાન હંમેશા નમ્રતા સાથે કરવું જોઈએ. જયા એકાદશી પર કરેલું તલનું દાન, વસ્ત્રનું દાન કે અન્નનું દાન અક્ષય બની જાય છે. જે લોકો બીમાર છે અથવા કોઈ કારણસર કઠોર વ્રત નથી કરી શકતા, તેઓ માત્ર ડુંગળી લસણ વગરનું સાદું ભોજન લઈને પણ માનસિક વ્રત કરી શકે છે. ઈશ્વર તમારી થાળી નહીં, પણ તમારી ભાવના જુએ છે. તો આવો, આ ૨૯ જાન્યુઆરીને જીવનની એક નવી શરૂઆત બનાવીએ, પિતૃઓને તૃપ્ત કરીએ, ગૌમાતાના આશીર્વાદ લઈએ અને ભગવાન શ્રીહરિના શરણમાં આપણું જીવન સમર્પિત કરીએ. ભક્તો, હવે આપણે આ પવિત્ર યાત્રાના એ પડાવ પર છીએ જ્યાં ભક્તિ અને વિધિનો સંગમ થાય છે. જયા એકાદશીની પૂજા વિધિ વિશે શાસ્ત્રોમાં ખૂબ જ સુંદર વર્ણન છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અથવા શ્રીકૃષ્ણની મૂર્તિ સામે દીવો પ્રગટાવી સંકલ્પ લેવો જોઈએ. યાદ રાખજો, સંકલ્પ એ તમારા મનની શક્તિ છે. ભગવાનને પીળા ફૂલ, તુલસીના પાન અને ચંદન અર્પણ કરવાથી હૃદયમાં શાંતિનો અનુભવ થાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો એ અમૃત સમાન છે, પણ જો તમે પાઠ ન કરી શકો તો માત્ર શ્રદ્ધાથી ભગવાનના નામનું સ્મરણ કરશો તો પણ પ્રભુ રીઝી જશે. આ પૂજામાં તુલસીનું મહત્વ સૌથી વધુ છે, પરંતુ એકાદશીના દિવસે તુલસીના પાન તોડવા વર્જિત છે, તેથી એક દિવસ પહેલા જ પાન તોડી લેવા જોઈએ. તુલસી વગર ભગવાન વિષ્ણુનો ભોગ ક્યારેય પૂર્ણ થતો નથી અને જે ભોગ પૂર્ણ નથી હોતો તે સ્વીકારાતો નથી. આ એકાદશીની સૌથી મહત્વની વાત છે રાત્રિ જાગરણ. જૂના જમાનામાં ઋષિમુનિઓ કહેતા કે જે રાત્રે આખું જગત ઊંઘતું હોય ત્યારે જો ભક્ત જાગીને પરમાત્માનું કીર્તન કરે તો બ્રહ્માંડની તમામ સકારાત્મક ઊર્જા તેના શરીરમાં પ્રવેશ કરે છે. રાત્રિના સમયે મન શાંત હોય છે અને વાતાવરણમાં શુદ્ધતા હોય છે, ત્યારે કરેલો મંત્ર જાપ સીધો ઈશ્વર સુધી પહોંચે છે.
જાગરણનો અર્થ માત્ર જાગતા રહેવું એ નથી, પણ પોતાની ચેતનાને જગાડવી એ છે. આ રાત્રે તમે શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરી શકો અથવા ઓમ નમો નારાયણાય ના મંત્રોચ્ચાર સાથે દીવો પ્રગટાવી શકો. જે ઘરમાં એકાદશીની રાત્રે ભજન કીર્તન થાય છે, ત્યાંથી નકારાત્મક શક્તિઓ અને દરિદ્રતા જોજન દૂર ભાગી જાય છે. હવે વાત કરીએ વ્રતના પારણાની, એટલે કે વ્રત ખોલવાની સાચી રીતની. ઘણા લોકો આખો દિવસ શ્રદ્ધાથી વ્રત કરે છે, પણ બીજા દિવસે પારણા કરવામાં ભૂલ કરી બેસે છે, જેના કારણે વ્રતનું પૂરેપૂરું ફળ મળતું નથી. જયા એકાદશીનું વ્રત હંમેશા દ્વાદશી તિથિએ સૂર્યોદય પછી જ ખોલવું જોઈએ. પારણા કરતી વખતે સૌથી પહેલા ભગવાનને ભોગ લગાવો અને કોઈ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન દક્ષિણા આપો. પારણામાં ચોખા ખાવાનું વિશેષ મહત્વ છે, કારણ કે એકાદશીએ જે ચોખાનો ત્યાગ કર્યો હતો તે દ્વાદશીએ ગ્રહણ કરવાથી વ્રતની પૂર્ણાહુતિ થાય છે. પરંતુ ધ્યાન રહે, વ્રત ખોલતી વખતે ભારે કે તળેલું ભોજન ન લેવું. સાત્વિક અને શુદ્ધ આહારથી જ ઉપવાસ પૂરો કરવો જોઈએ. ભક્તો, આ ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ની જયા એકાદશી તમારા જીવનમાં એક નવો સૂર્યોદય લઈને આવે એવી પ્રાર્થના છે. ગૌમાતાની સેવા, પિતૃઓનું તર્પણ અને ભગવાન શ્રીહરિનું નામ, આ ત્રણ વસ્તુઓ જેણે પકડી લીધી તેને દુનિયાની કોઈ તાકાત દુઃખી કરી શકશે નહીં. આ સ્ક્રિપ્ટના ત્રણેય ભાગોમાં જે જ્ઞાન આપ્યું છે તેને માત્ર સાંભળતા નહીં, પણ જીવનમાં ઉતારજો. યાદ રાખજો, ભગવાન ત્યાં નથી જ્યાં માત્ર પૂજા છે, ભગવાન ત્યાં છે જ્યાં સાચો ભાવ અને જીવદયા છે. તમારા મનને મંદિર બનાવો, તમારી વાણીને મંત્ર બનાવો અને તમારા કર્મને જ પૂજા બનાવો. ભગવાન શ્રીકૃષ્ણની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે તેવી મંગલકામના. ભક્તો, અત્યાર સુધી આપણે ગૌસેવા, પિતૃતર્પણ અને પૂજાવિધિ વિશે જાણ્યું, પણ હવે જે હું તમને કહેવા જઈ રહ્યો છું તે આ આખા વ્રતનો પ્રાણ છે. ઘણા લોકો વ્રત તો કરે છે, પણ તેમના સ્વભાવમાં કોઈ ફેરફાર નથી આવતો. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્રત મનુષ્યના અહંકારને ઓગાળી ન શકે તે માત્ર એક શારીરિક ભૂખ છે, વ્રત નથી. જયા એકાદશીના દિવસે સૌથી મોટી સાવધાની એ રાખવાની છે કે તમારે તમારા ક્રોધ પર કાબૂ રાખવો પડશે. જો તમે આખો દિવસ ભૂખ્યા રહ્યા પણ કોઈ ગરીબનું અપમાન કર્યું અથવા ઘરમાં કોઈની પર ગુસ્સો કર્યો, તો તમારું પુણ્ય તે ક્ષણે જ ક્ષીણ થઈ જાય છે. એકાદશીનો અર્થ જ એ છે કે તમારી ૫ જ્ઞાનેન્દ્રિયો, ૫ કર્મેન્દ્રિયો અને 11મું મન, આ બધાને ભગવાનમાં એકાગ્ર કરવા. બીજી એક મહત્વની વાત એ છે કે આ દિવસે નિંદા અને ચુગલીથી દૂર રહેવું. બીજાની બુરાઈ કરવી એ માંસ ખાવા સમાન પાપ માનવામાં આવ્યું છે. જયા એકાદશી પર તમારી વાણીમાં મધુરતા હોવી જોઈએ.
જો કોઈ તમારી સાથે ખરાબ વ્યવહાર કરે તો પણ ક્ષમાનો ભાવ રાખવો, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે ક્ષમા એ જ બળવાનનું લક્ષણ છે. આ દિવસે પૃથ્વી પર સૂવું, ભૂમિશયન અને બ્રહ્મચર્યનું પાલન કરવું એ તમારી આંતરિક શક્તિને જગાડવા માટે ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે જમીન પર સૂઈ જાઓ છો ત્યારે તમે ધરતી માતા સાથે જોડાઓ છો અને તમારો અહંકાર આપોઆપ ઓગળવા લાગે છે. ઘણા ભક્તો પૂછે છે કે મહારાજ, વ્રત કર્યા પછી અમને શું મળશે? તો સાંભળો, જયા એકાદશીનું વ્રત પૂર્ણ થયા પછી તમારા જીવનમાં ૩ મોટા પરિવર્તન આવશે. પહેલું, તમારી નિર્ણય લેવાની શક્તિ વધશે, કારણ કે શુદ્ધ આહાર અને મંત્ર જાપથી તમારા મનની અસ્પષ્ટતા દૂર થશે. બીજું, તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા કે વાસ્તુદોષ જેવો અનુભવ થતો હતો તે ધીમે ધીમે શાંત થઈ જશે અને ઘરમાં સુખદ વાતાવરણ ઊભું થશે. અને ત્રીજું, અટકેલા આર્થિક માર્ગો ખુલવા લાગશે, કારણ કે ગૌમાતા અને પિતૃઓના આશીર્વાદ જેની સાથે હોય તેનું ભાગ્ય સ્વયં વિષ્ણુ લખે છે. અંતે આ વ્રતની પૂર્ણાહુતિ વખતે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરજો, હે પ્રભુ, મેં આ વ્રત મારી શ્રદ્ધા મુજબ કર્યું છે, જો કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો અને મારા મનને હંમેશા તમારા ચરણોમાં રાખજો. ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ના આ દિવસને વ્યર્થ ન જવા દેતા. આ એક દિવસની તપસ્યા તમારા આખા વર્ષના માર્ગને પ્રજ્વલિત કરી દેશે. યાદ રાખજો, ભાગ્ય બદલવા માટે માત્ર મહેનત નહીં પણ ઈશ્વરની કૃપાની પણ જરૂર હોય છે અને જયા એકાદશી એ કૃપા મેળવવાનો સૌથી ટૂંકો રસ્તો છે. ભક્તો, અત્યાર સુધી આપણે વિધિ, વિધાન અને સાવધાનીઓ વિશે વાત કરી, પણ હવે આ યાત્રાના છેલ્લા ચરણમાં હું તમને એ સત્ય સમજાવવા માંગુ છું જે તમને સામાન્ય ભક્તમાંથી એક સાચા સાધક બનાવશે. જયા એકાદશીનો પાંચમો અને સૌથી ગુપ્ત મંત્ર છે પરોપકાર. શાસ્ત્રોમાં કહ્યું છે કે પરોપકારાય પુણ્યાય, એટલે કે બીજાનું ભલું કરવું એ જ સૌથી મોટું પુણ્ય છે. ૨૯ જાન્યુઆરીના આ પવિત્ર દિવસે જ્યારે તમે ગૌમાતાને ભોજન કરાવો ત્યારે માત્ર તમારા સ્વાર્થ માટે નહીં પણ લોક કલ્યાણ માટે પ્રાર્થના કરજો. યાદ રાખજો, જે વ્યક્તિ માત્ર પોતાના માટે માંગે છે તેને ભાગ્ય મળે છે, પણ જે બીજાના સુખ માટે પ્રાર્થના કરે છે તેને સાક્ષાત ભગવાન મળે છે. આ દિવસે એક ખાસ વાતનું ધ્યાન રાખજો, જો તમારી આસપાસ કોઈ ભૂખ્યું માણસ કે તરસ્યું પશુ દેખાય તો તેને અન્નજળ આપવાનું ચૂકતા નહીં. જયા એકાદશી એ હૃદય પરિવર્તનની તિથિ છે. જો તમે વ્રત રાખ્યું હોય અને તમારી સામે કોઈ લાચાર વ્યક્તિ મદદ માંગે તો તે મદદ કરવી એ કોઈ પણ પૂજા કરતાં મોટી ગણાશે. આ જ દિવસે ક્ષમાપનાનો ઉત્સવ ઉજવજો. તમારા મનમાં કોઈના પ્રત્યે વેરઝેર હોય, કોઈ જૂની અદાવત હોય તો આ એકાદશીએ તેને મનથી માફ કરી દેજો. જ્યારે તમે બીજાને માફ કરો છો ત્યારે તમારું મન હલકું થાય છે અને શુદ્ધ મનમાં જ ઈશ્વરનો વાસ થાય છે. ઘણીવાર લોકો પૂછે છે કે મહારાજ, વ્રત પૂરું થયા પછી શું અમારે ફરી પાછા જૂના રસ્તે ચાલ્યા જવું?
ના ભક્તો, જયા એકાદશી તો એક નવી શરૂઆત છે. આ દિવસે લીધેલો ગૌસેવાનો સંકલ્પ, અસત્ય ન બોલવાનો સંકલ્પ અને અહિંસાનો માર્ગ તમારા જીવનનો કાયમી હિસ્સો બની જવો જોઈએ. એકાદશી તો દર 15 દિવસે આવે છે, પણ તે આપણને શીખવે છે કે આપણે રોજ કેવી રીતે જીવવું જોઈએ. જો તમે વર્ષની આ મુખ્ય એકાદશીએ તમારા જીવનની એક પણ ખરાબ આદત છોડી દેશો, તો માનજો કે તમારો વ્રત 100% સફળ થયું છે. અંતે, જ્યારે 29 જાન્યુઆરીની રાત્રે તમે પથારીમાં જાઓ, ત્યારે એકવાર શાંતિથી બેસીને વિચારજો કે આજે તમે કેટલા જીવોને સુખ આપ્યું, કેટલાના આંસુ લૂછ્યા. ભાગ્ય ત્યારે જ બદલાય છે જ્યારે આપણે બદલાઈએ છીએ. 2026ની આ જયા એકાદશી તમારા માટે માત્ર એક તિથિ નહીં, પણ નસીબ બદલવાનો યુગ પરિવર્તન બની રહે તેવી આશા છે. ગૌમાતાના આશીર્વાદ, પિતૃઓની કૃપા અને શ્રીહરિનો સાથ તમારા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દેશે. મારા ભક્તો, આ 5 ભાગની શ્રેણી અહીં પૂર્ણ થાય છે, પણ તમારી ભક્તિની યાત્રા તો હવે શરૂ થાય છે. પૂરી શ્રદ્ધાથી આ ઉપાયો કરજો અને જોજો, આવનારો સમય તમારા માટે કેવા ચમત્કારો લઈને આવે છે. સાંભળો મારા ભક્તો, હવે આપણે એ જ્ઞાન તરફ વધી રહ્યા છીએ જે માત્ર અનુભવી સાધકો જ જાણે છે. જયા એકાદશીના દિવસે જ્યારે તમે આ બધા ઉપાયો કરી લો, ત્યારે પ્રકૃતિ તમને અમુક દિવ્ય સંકેતો આપે છે. જો આ દિવસે ગૌસેવા કરતી વખતે ગાય માતા તમારા માથા પર હાથ ફેરવવા દે અથવા વાછરડું તમારી આસપાસ આનંદથી કૂદવા લાગે, તો સમજી લેજો કે તમારી પૂજાનો સ્વીકાર થઈ ગયો છે અને તમારા ભાગ્યના દ્વાર પર લાગેલી પનોતી ઉતરી રહી છે. શાસ્ત્રો કહે છે કે ગૌમાતાની આંખોમાં જોવાની ક્ષણ પણ કરોડો યજ્ઞોના પુણ્ય સમાન છે. 29 જાન્યુઆરીના દિવસે આ મિલનનો લ્હાવો લેવાનું ચૂકતા નહીં. ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન હોય છે કે મહારાજ, શું આ ઉપાય કરવાથી ખરેખર રાતોરાત નસીબ બદલાઈ જશે? તો યાદ રાખજો, આધ્યાત્મિક માર્ગમાં ચમત્કાર ત્યારે જ થાય છે જ્યારે તમારો વિશ્વાસ અટલ હોય. જયા એકાદશીની ઉર્જા તમારા જીવનમાંથી કર્મનું દેવું સાફ કરે છે. જેમ મેલા કપડાને સાફ કરવા માટે સાબુની જરૂર પડે છે, તેમ જન્મોજન્મના પાપોને સાફ કરવા માટે જયા એકાદશીના પુણ્યની જરૂર પડે છે. જ્યારે પાપનું પડ ઓછું થાય છે, ત્યારે જ ભાગ્યનો સૂર્ય તેજસ્વી રીતે પ્રકાશે છે. એટલે અધીરા ન થતા, પણ પૂર્ણ શ્રદ્ધા સાથે પ્રભુ પર છોડી દેજો, કારણ કે તે યોગ્ય સમયે તમને ધાર્યા કરતાં પણ વધુ આપશે. આ દિવસે એક વિશેષ માનસિક પ્રયોગ કરજો. સાંજની આરતી પછી 2 મિનિટ આંખો બંધ કરીને બેસજો અને એવો અનુભવ કરજો કે ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાંથી નીકળતો દિવ્ય પ્રકાશ તમારા ઘર અને પરિવારને સુરક્ષિત કરી રહ્યો છે. આ માનસિક શક્તિ તમારા ઘરની આસપાસ એક એવું રક્ષાકવચ બનાવશે જે નકારાત્મકતા, નજરદોષ અને અશુભ શક્તિઓને પ્રવેશતા અટકાવશે. જયા એકાદશીનો પ્રભાવ એટલો મોટો છે કે જે ઘરમાં આ દિવસે શુદ્ધતા રખાય છે, ત્યાં આખું વર્ષ અન્ન અને ધનનો ભંડાર ભરેલો રહે છે.
ભક્તો, આ શ્રેણીના 6 ભાગો દ્વારા મેં તમને એ બધું જ આપ્યું છે જે તમને સુખ સમૃદ્ધિના શિખરે પહોંચાડી શકે છે. હવે વારો તમારો છે. ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ના રોજ જ્યારે આખા વિશ્વમાં લોકો પોતાના કામમાં વ્યસ્ત હશે, ત્યારે તમે ભગવાનના ચરણોમાં અને ગૌમાતાની સેવામાં વ્યસ્ત હશો. એ જ ક્ષણ તમારી અને અન્યો વચ્ચેનો તફાવત સાબિત કરશે. ભાગ્ય મહેનતથી બને છે, પણ તેને ચમકાવવાનું કામ તો ભક્તિ જ કરે છે. તમારી આ ભક્તિ ક્યારેય એળે નહીં જાય. આ જયા એકાદશી તમારા જીવનમાં આનંદ, આરોગ્ય અને અઢળક ઐશ્વર્ય લઈને આવે તેવી હૃદયપૂર્વકની પ્રાર્થના. હજુ પણ મનમાં કોઈ શંકા હોય તો પ્રભુનું નામ લઈ આગળ વધજો, કારણ કે જેનો હાથ શ્રીહરિએ પકડ્યો હોય એ ક્યારેય હારતો નથી. ભક્તો, હવે આપણે આ જ્ઞાનગંગાના એ કિનારે પહોંચ્યા છીએ જ્યાં રહસ્યોના પડદા ખુલે છે. ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ના દિવસે એક ખૂબ જ દુર્લભ સંયોગ બની રહ્યો છે અને તે છે ગુરુવાર અને જયા એકાદશીનો સંગમ. શાસ્ત્રોમાં ગુરુવારને ભગવાન વિષ્ણુનો દિવસ માનવામાં આવ્યો છે અને અગિયારસ તો તેમની પ્રિય તિથિ છે જ. જ્યારે આ બંનેનો મેળાપ થાય છે ત્યારે બ્રહ્માંડમાં સિદ્ધિ યોગ જેવી ઊર્જા વહે છે. આ દિવસે જો તમે ગૌમાતાના ચરણોની ધૂળ તમારા કપાળ પર લગાવો છો તો સમજી લેજો કે તમારા દુર્ભાગ્યની રેખાઓ ભૂંસાઈ રહી છે. આ સાતમા ભાગનું સૌથી મોટું સત્ય એ છે કે આ દિવસે કરવામાં આવેલી ક્ષમાપના અને પ્રાર્થના સીધી વૈકુંઠ ધામમાં સંભળાય છે. ઘણીવાર ભક્તો પૂછે છે કે મહારાજ, શું કોઈ એવી વસ્તુ છે જે આ દિવસે કરવાથી ત્વરિત ફળ મળે? તો સાંભળો, આ દિવસે સાંજની વેળાએ જ્યારે સૂર્ય આથમતો હોય અને રાત પડવાની તૈયારી હોય ત્યારે તુલસીના ક્યારા પાસે ગાયના ઘીનો દીવો પ્રગટાવીને મધુરાષ્ટકમ અથવા વિષ્ણુ ચાલીસાનો પાઠ કરજો. આ એ સમય છે જ્યારે પ્રકૃતિના દ્વાર ખુલે છે. જો તમારા મનમાં કોઈ એવી ઈચ્છા હોય જે વર્ષોથી પૂરી નથી થઈ રહી, તો આ સમયે તે ઈચ્છા પ્રભુના ચરણોમાં મૂકી દેજો. આ દિવસે કરવામાં આવેલો સંકલ્પ ક્યારેય ખાલી જતો નથી, કારણ કે આ તિથિનું નામ જ જયા છે, જેનો અર્થ થાય છે વિજય અપાવનારી. વધુમાં આ સાતમા ભાગમાં હું તમને એક ગુપ્તદાન વિશે જણાવવા માંગુ છું. જો શક્ય હોય તો આ દિવસે કોઈ ગરીબ કન્યાના લગ્નમાં અથવા કોઈ વિદ્યાલયમાં નાની એવી મદદ કરજો અથવા પક્ષીઓને ચણ નાખજો. ગાયને ખવડાવ્યા પછી જો તમે પક્ષીઓની સેવા કરો છો તો તમારા ગ્રહ દોષો શાંત થાય છે. રાહુ, કેતુ અને શનિ જેવા ક્રૂર ગ્રહો પણ એકાદશીના વ્રત કરનાર અને ગૌસેવા કરનાર ભક્ત સામે નમી જાય છે. આ દિવસની વિદાય લેતી વખતે, રાત્રે સૂતી વખતે ભગવાનનો આભાર માનવાનું ભૂલતા નહીં કે તેમણે તમને આ પવિત્ર દિવસ જોવાનો લ્હાવો આપ્યો.
ભક્તો, આ 7 ભાગની યાત્રામાં મેં તમને જે કંઈ પણ પીરસ્યું છે તે હજારો વર્ષોના અનુભવો અને શાસ્ત્રોનો નિચોડ છે. ૨૯ જાન્યુઆરી ૨૦૨૬નો આ દિવસ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. હવે ડરવાનું છોડી દો, ચિંતા કરવાનું ત્યાગી દો અને સંપૂર્ણપણે ગોપાલના શરણમાં આવી જાઓ. જેની ઉપર ગૌમાતા અને ગોવિંદનો હાથ હોય તેને આ જગતમાં કોઈ પણ અશુભ સ્પર્શી શકતું નથી. તમારી ભક્તિ અટલ રહે, તમારા ઘરમાં સુખના અંબાર લાગે અને તમે હંમેશા પ્રભુના રંગમાં રંગાયેલા રહો તેવી જ મંગલકામના. આ જયા એકાદશીના સાતેય ભાગોને તમારા જીવનમાં ઉતારજો અને આ જ્ઞાન બીજા ભક્તો સુધી પણ પહોંચાડજો, કારણ કે ધર્મનો પ્રચાર કરવો એ પણ એક પ્રકારની મોટી ગૌસેવા જ છે. ચાલો ભક્તો, પૂરા હૃદયથી પોકાર કરો. સાંભળો મારા પરમ ભક્તો, હવે આપણે આ જ્ઞાન યજ્ઞના પૂર્ણાહુતિના તબક્કે છીએ. ભાગ 7 સુધીમાં તમે વિધિ અને રહસ્યો જાણ્યા, પણ આ આઠમો ભાગ એ ફળનો ભાગ છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે કોઈ ભક્ત ૨૯ જાન્યુઆરી જેવી મહાન એકાદશીનું વ્રત પૂર્ણ કરે છે, ત્યારે તેના તેજમાં વધારો થાય છે. વ્રત પછીના દિવસે જ્યારે તમે અન્ન ગ્રહણ કરો ત્યારે તમારા મનમાં એક અનોખી શાંતિ અનુભવાશે. એ શાંતિ જ પુરાવો છે કે સાક્ષાત નારાયણ તમારી ભક્તિથી પ્રસન્ન થયા છે. આ ભાગમાં હું તમને એક જીવન મંત્ર આપવા માંગુ છું. ઘણા લોકો પૂછે છે, મહારાજ, એકાદશી તો પૂરી થઈ જશે, પછી શું અમારું ભાગ્ય ફરી પાછું પહેલા જેવું થઈ જશે? તો યાદ રાખજો, જે દીવો તમે ૨૯ જાન્યુઆરીએ પ્રગટાવ્યો છે તેની જ્યોતને આખું વર્ષ બુઝાવા ન દેતા. ગૌમાતાની જે સેવા તમે આ દિવસે કરી તેને તમારા જીવનનો નિયમ બનાવી લો. ભલે તમે રોજ ગાયને આખું ભોજન ન આપી શકો, પણ તમારી થાળીમાંથી પહેલી રોટલી ગૌગ્રાસ કાઢવાની ટેવ પાડશો તો જયા એકાદશીનું ફળ તમારા ઘરમાં કાયમી વસવાટ કરશે. આ આઠમા ભાગનું સૌથી ઊંડું રહસ્ય એ છે કે આ દિવસે કરેલું વ્રત તમારા વંશને તારે છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે જે કુળમાં એક પણ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક જયા એકાદશી કરે છે તે કુળની 7 પેઢીઓ વૈકુંઠની અધિકારી બને છે. એટલે કે તમે માત્ર તમારા માટે જ નહીં, પણ તમારા પૂર્વજો અને આવનારી પેઢીઓ માટે પણ પુણ્યની બેંક જમા કરી રહ્યા છો. આનાથી મોટું સૌભાગ્ય બીજું શું હોઈ શકે? હવે વિરામ લેતા પહેલા મારા ભક્તોને એક છેલ્લી વિનંતી છે. આ ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ના દિવસે જ્યારે તમે ગૌમાતાના દર્શન કરો ત્યારે તમારા શત્રુઓ માટે પણ મંગલકામના કરજો, કારણ કે સાચી જયા, વિજય એ જ છે જે દ્વેષ પર પ્રેમનો વિજય મેળવે. ભગવાન શ્રીકૃષ્ણની બંસરીના સૂર તમારા જીવનમાં મધુરતા ભરે, ગૌમાતાના આશીર્વાદથી તમારી તિજોરી અને હૃદય બંને ભરેલા રહે અને આ જયા એકાદશી તમારા જીવનનું સૌથી મોટું પરિવર્તન સાબિત થાય. આ 8 ભાગની મહાકથા અહીં સંપન્ન થાય છે. આ જ્ઞાનને માત્ર સાંભળતા નહીં, પણ એક મશાલ બનાવીને તમારા અંધકારમય રસ્તાઓને પ્રકાશિત કરજો. જેનું રક્ષણ ગૌપાલ કરે છે તેને આખા જગતમાં કોઈનો ભય નથી. તમારી ભક્તિ અમર રહે, તમારો વિશ્વાસ અટલ રહે.
મારા વહાલા ભક્તો, આજના આ ખાસ વિડિયોમાં આપણે જયા એકાદશીના એ ગૂઢ રહસ્યો અને ગૌસેવાની એ શક્તિ વિશે જાણ્યું જે સામાન્ય રીતે કોઈ કહેતું નથી. યાદ રાખજો, ૨૯ જાન્યુઆરી ૨૦૨૬ એ માત્ર કેલેન્ડરની એક તારીખ નથી, પણ તમારા અને તમારા પરિવારના સુખદ ભવિષ્યનો પાયો છે. જો તમે આ ૮ ભાગમાં બતાવેલા ઉપાયો પૂરી શ્રદ્ધાથી કરી લીધા, તો દુનિયાની કોઈ તાકાત તમને સફળ થતા રોકી શકશે નહીં. ભગવાન દ્વારકાધીશ અને ગૌમાતાની કૃપા તમારા પર વરસી રહી છે. બસ તમારે વિશ્વાસનો એક હાથ લંબાવવાની જરૂર છે. ભક્તો, આ જ્ઞાન મેં તમારી પાસે કોઈ સ્વાર્થ વગર પહોંચાડ્યું છે, કારણ કે મારો હેતુ માત્ર એક જ છે: સર્વજન સુખાય, સર્વજન હિતાય. જો તમને લાગે કે આ માહિતીથી તમારા જીવનમાં કોઈ સકારાત્મક બદલાવ આવી શકે છે અથવા કોઈ બીજા ભક્તનું ભલું થઈ શકે છે, તો આ પુણ્યના કાર્યમાં તમે પણ સહભાગી બનો. આ વિડિયોને અત્યારે જ લાઇક કરો, જેથી અમને ખબર પડે કે તમને અમારી મહેનત અને ભક્તિ ગમી છે. કોમેન્ટમાં જય ગૌમાતા અથવા જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, કારણ કે તમારો એક નાનો શબ્દ પણ અનંત સકારાત્મક ઉર્જા પેદા કરે છે. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારના વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરજો, કારણ કે કોઈ ગરીબ કે દુઃખી વ્યક્તિ સુધી જો આ માહિતી પહોંચી ગઈ અને તેનું ભલું થયું, તો એનું અડધું પુણ્ય તમને બેઠા બેઠા મળી જશે. અને હા, જો તમે હજુ સુધી આપણી આ ધાર્મિક ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે આપેલું લાલ બટન દબાવીને અત્યારે જ પરિવારનો હિસ્સો બની જાઓ અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી ભવિષ્યના આવા જ ચમત્કારિક ઉપાયો તમારા સુધી સૌથી પહેલા પહોંચે. યાદ રાખજો ભક્તો, જયા એકાદશી એટલે વિજયનો ઉત્સવ. તમે તમારા દુઃખો પર વિજય મેળવો, ગરીબી પર વિજય મેળવો અને તમારા મનના અંધકાર પર વિજય મેળવો એવી જ હૃદયપૂર્વકની પ્રાર્થના. ગૌમાતાના આશીર્વાદ તમારા ઘરના દરેક ખૂણે ગુંજતા રહે. ચાલો, ફરી મળીશું એક નવા જ્ઞાન અને દિવ્ય ઉપાય સાથે. ત્યાં સુધી ભગવાનના ભજનમાં મસ્ત રહો અને ગૌસેવામાં વ્યસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ.